જય માતાજી, જય ભોળાનાથ તમામ મિત્રોને. તો કેમ છો બધા? તો સ્વાગત છે તમારો નવા વિડીયોમાં. તો જો આપણા મિત્રો સાથે આપણે આજે પાવકવાન આવી ગયા છીએ અને અમારા મિત્ર એવા સંદીપ અને વિશાલ બે ભાઈના લગ્ન હોય અને outdoor લેવા માટે અમે પાવકવાન આવી ગયા છીએ તમામ મિત્રો સાથે. આ તો હજી ત્રણ જ છે, ચાર, પણ હજી અંદર તમને હું ઢગલો બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. થઈ ગયા જા, હાલ હાલ, આપણે આંટા મારવા તો આવ્યા છીએ, ભલામણા ફોટા પાડવા તો આવ્યા છીએ. પાવકવાન મિત્રો ક્યાંય હળી કરતા નહીં. ઓ ભાઈ રાહુલ, શું કહેવાય?
આપડા બે એ કળશ. છે ને ઓલા વાહડા વાળા ગેટમાં જ હોવા જોઈએ.
વાહડા વાળા ગેટમાં જોઈ, બીજે ક્યાંય ન હોય. હા, જેડો વરાજો અહીં ત્યાંથી ને હાલ. તો અમારા ત્રણ મિત્રો વરાજાને ગોતે છે, પણ વરાજો એમ કઈ જડશે નહીં એવું લાગે છે. જો આ રીતનો છે પાવકવન. વાહ ભાઈ વાહ, જમાવટ જમાવટ થઈ ગયું છે. વરાજો અહીંયા ક્યાં છે? જો છે આ મોટું મેદાન. અને આ છે અમારા વરાજા બે ભાઈ, જોવો તમે. અને આ આપણા બધા મિત્રો. જો મેં તમને કીધું અંદર ઢગલો છે, આ જો આ ઢગલા વાળા અમારા વરાજા વિશાલભાઈ, વરાજા વિશાલભાઈ જોવો તમે. આ બીજા વરાજા સંદીપભાઈ, હા એમ.
હા અહીંયા.
અને આ હરખોડા એવા મિત્ર. આ ભાઈને શું છે? ફઈનો ભાણો, ભાણુભા, ભાણેજરું ભાણેજરું.
દાંત કાઢી તલવાર ઠોકી.
હાલો
હેલો મિત્રો, કેમ છો બધા? તમારું સ્વાગત છે શૈલેષ કાકાની ચેનલમાં. તો અત્યારે જો અમે પાવકુંડ પહોંચી ગયા છીએ અને જો હવે શૂટિંગ હે
ફોટાનું કામ ચાલુ છે, શૂટિંગનું કામ ચાલુ છે. વાહ વાહ, એમ દાંત કાઢ તમ તારે. રેડી રેડી ભલા મણા.
પેલા પાણા ટોચમાં
વરાજાની ફૂલ ચાકરી છે, જો તમે ફૂલ તૈયાર કરવામાં આવે. આ મોટા ભાઈ છે સંદીપભાઈ
હમ
અને આ ભાઈ વિશાલભાઈ.
હા, જો ને અહીંયા સાબ બાબ કરે.
ફોટા પડાવવા હાટું બાંધો હોય, શરમ લાગી જવાય.
પાડી લ્યો ને એલા ભાણે ભાણે
આવા ભાણિયા નહીં હારા.
ખોટું ખોટું લાઈટ કરી લ્યો પણ પાડી લ્યો, ભાણે રાજી રાખો.
એને જોવા જો એટલે વિશ્વાસ આવી જાય.
પાડી લ્યો એને રાજી રાખો.
નો પાડ દે એમ, નકર બીજો outdoor લેવા આવું.
હા હા, સ્માઈલ આય ભલામણા. તમારા સંદીપભાઈ ના લગ્ન છે તો તમારે કઈ કેવું છે?
નહીં.
નહીં?
કેમ હાવ મુંજાઈ ગયા?
અત્યારના મુંજાઈ ગયા છે થોડાક, પણ મુંજાતા નહીં તમ તારે. અમે બધા તમારી હારે છે, બરોબર?
કાંઈ વાંધો નહીં.
આપણે લડી લેવાનું છે.
બાકી એમ.
વાહ ભાઈ વાહ, હવે જમાવટ કરી દીધો પેલા કરતા કા?
તો આ ઝાડવા જે સુકાઈ ગયા.
તો ઓલા પણ મસ્તીનો સીન લેવાનો હતો.
કપડા ભલામણા વરાજા પાંચ ખૂટતા હશે. મારા ભાઈ વિશાલભાઈ ના સંદીપભાઈ ના લગ્ન હોય, અમારા મિત્ર ભાઈ એવા જીતુભાઈને બે શબ્દ કહેવાના હોય તો શું કહે? 2 મિનિટમાં આવવાનું કહે છે ભાઈ, પછી કહે તમને. ભાઈ વરાજો છે, ભાઈ વરાજો.
બે દિવાળી પછી.
બે દિવાળી પછી આ ભાઈ ભાઈ વરાજો છે. પાકો? નહીં, લગ્ન જ નહીં. કાંઈ વાંધો નહીં. જોજો હા વાળા વિડીયો જોહે પાછા. હા બોલો.
સુરતના વિશાલભાઈ લેજો.
સુરતના વિશાલભાઈને લીધા. સુરતના વિશાલભાઈ લગ્ન કરવા ના પાડે છે, લગ્ન કરવા ના પાડે છે. બોલ શું કરવાનું છે?
લગ્ન તો કરાવવાના જ છે.
નહીં, અજયભાઈ ના પાડે છે, કગાવ નહીં કરતા. હાલો, પણ વિશાલભાઈ આ બધું જમાવટ છે કે નહીં? જોવો તમે.
હાથ પાડે છે.
આઈ લવ પાલીતાણા. વાહ ભાઈ વાહ, પેલા આવું બધું નહોતું હે?
પેલા આવું બધું નહોતું પાલીતાણા,
પણ હવે બધું જમાવટ થઈ ગયું.
આંબો કહેવાય.
લખ્યું વૃક્ષ આંબો.
હા, આપણને ખબર નથી પડતી એટલે અહીંયા લખેલું છે કે આ આંબો. સરસ.
આપણા ગામનો આંબો નહીં આવડા આંબો.
તો
ભાઈ લુગડા ઘરે પહેરીને આવજો અહીંયા લુગડા.
રે મારો હીર ગજરો તો ગુથી લે પલણિયા મારો હાથ ગજરો.
હાલે એમ જ આમ પકડાઈ દેવાનું.
આ કયું ઝાડું છે?
નામ નથી માર્યું.
આ ઝાડવા નામ નથી આવડતું, તો અહીંયા કાંઈ બોર્ડ મારેલું હોય એવું લાગતું નથી.
તમને કઈ ખબર હોય ઓલો માવો બને.
મિત્રો, વરાજા કપડા બદલાવે છે, બદલાઈ નાખ્યા છે, જોવા જવા દે.
એય એમ નો હોય, એમ નો હોય,
બદલાઈ નાખ્યા, હવે જવા દે, હવે બદલાઈ નાખ્યા,
ઈ ના નથી,
હવે ટીકડમ ટીક. હજી ભાઈ તૈયાર થાય છે, વિશાલભાઈ તૈયાર થાય છે, સંદીપભાઈ કમ્પ્લીટ હે?
ઈ એમ નહીં. હા,
હરખા તૈયાર કરો, હરખા તૈયાર કરો.
ના.
વરાજા તૈયાર થઈ ગયા, કપડા બીજા હેકેલે
તો વિશાલ પાસે રૂમાલ લઈ
સારું સેવાનું કામ આપી રહ્યા છે.
બધું થઈ જાય, ખોટું બળ ન.
બસ એ અજયભાઈ ગોઠવી રેડી જોઈએ. હાલો
આમ જોજે.
Ready ready ready.
માથું વળવું પડે છો દાય.
સ્માઈલ હો ભાઈ, પૂરે પૂરી. હા, એક નંબર છે. હાલ હાલ હાલી દે.
હા, એકડો. હા,
બસ એક મિનિટ, એક મિનિટ. હા, સ્માઈલ હારા બીજું મોલી દો. હા, હવે પાકો લે. હા, હવે વરાજો થઈ ગયો તું.
હા, મોજ. હા હા હા,
હા, કોકરાના જમાઈ. હા હા હા,
હમણાં કોકને માર્યા હોય ને એવું લાગે.
કેવું લાગે?
કોકને માર્યા હોય ને એવું.
હા
કેવું લાગે?
જો ને માર્યા હોય ને એવું. હા, મુંજાઈ ન જાવ ને.
એય,
હા ભાઈ.
અમે આવ્યા ને તે 10 વર્ષ હતા, પણ કે દેખાડો નતો.
હાલ નો હે.
પાછળથી એકો રહેજો, થોડાક હાલ છે ને.
હાલો.
હા, મકવાણા સેવા કરો, સેવા કરો, કપડા હેકેલો, કપડા પહેરાવો.
દુકાન.
2 લાખની વસ્તુ એ મારી પાસે હો.
અને દુકાન ખોલી 2 લાખની વસ્તુ ભાઈ પાસે છે, જોઈ લો છે હોય અત્યારે ભલામણા.
ઓરિજિનલ છે ભાઈ.
અને પછી આ પુલે ફોટા પાડવાના છે, કામકાજ ચાલુ છે, એ ભાઈનું પૂરું થઈ જાય પછી આપણા વરાજાનો વારો છે.
કે અડવાનું નહીં એને.
કઈ જાય?
વળવું ન જો ક્યાંય, એટલે ઈ ધ્યાન રાખવાનું, એટલે ભાંગે નહીં. વળે ને તો ઈ ઓલું કામ. ના કરી તો બાહ્યા.
ધબધબાટી ફોટો પાડવાનું કામ ચાલુ છે. મિત્રો બધા દાંત કઢાવવા ઊભા રહી ગયા છે, પણ આ વરાજાને દાંત આવતા નથી.
વરા તો થોડો કઠણિયો છે, કઠણિયો છે.
હમણાં આ વરાજો હોય તો એને કહેવું ન પડે, પણ આ વરાજાને દાંત આવતા નથી.
પેલા અહીં ફોટા પાડી લેવા દે.
આ અનુભવી વરાજો, આ અનુભવી વરાજો છે આ ભાઈ.
હજી ઓલો ફોટો પાડે છે ઓલો ભાઈ તો
હમણાં જ ભાવીને જતો
હમણાં તાજો તાજો ભૂવો,
એ કયું ભાઈ
બોલવાને જ દાંત કાઢવાને કે તને. આને પહેરાવાના છે.
ગેડો કાઢ દાંત.
એને ચશ્માના શોખ ભલે ન હોય, બાકી એને દાંત કાઢો ન કેવું પડે.
હા, આપ તો.
પહેરવા છે એલા.
હા, ભલે ના પડે, પહેરાવે પહેરાવી દેવાના છે.
આપો આપો ચશ્મા.
પ્લીઝ welcome આપને.
વાહ, હું બોલ્યો
એનો દાંડિયો હરખો કરી ફોટા હરાવો, સગળતો નહીં બહુ.
હું બોલ
હે?
નહીં ઊભો રહે ઘડી.
તમે આવો છો, તમે આવો છો તે આવો જ તે ને.
આવો જ તે ને વશમાં આવો છે.
આ પણ બે ભામ પણ કોની કોની છે?
આમ પણ નકરી રખડ રખડ.
બોને
દાંત બાત કાઢજો છોકરા.
દાંત તો કાઢ્યા, કેટલાક કાઢો?
ઓકે,
આવો.
વિડીયો ઉતારવાનું છે હાલમાં, વિડીયો ઉતારવાનું ચાલુ છે અને અમે હળવું હળવું હાલ્યા જઈએ છીએ.
નજરમાં
એવો વિડીયો ઉતારશે અને આપણે બ્લોગ ઉતારીએ છીએ. અને એ ભાઈ વિડીયો બંધ કરી દીધો છે, હવે એ થાકી ગયા છે. અને હવે આપણે હળવું હળવું પાછા દરવાજા બાજુ પ્રયાણ કરી રહ્યા છીએ.
એમાં તો ગેટ નો મેં કહીએ.
અડધી પાલટી ત્યાં વહી ગઈ છે અને અડધી જે અહીંયા બધા હાર્યા છે. અને હવે લગભગ ફોટાનું કામ પૂરું થવા આવ્યું છે, તો વિડીયોમાં હજી કન્ટિન્યુ બન્યા રહેજો.
એ દાંત નતો કાઢતો, મારે કીધું ભાઈ શાંતિ રાખીને.
અમારા વરાજા હવે ફોટા પડાઈને પડાઈને થાકી ગયા છે. જો ફોટા પડાઈને પડાઈને થાકી ગયા, હવે એને ઘરે જવું છે, ઘર સાંભળ્યું છે હવે ભાઈને.
થાકી ગયો છે અમારે હવે.
તો હવે અમે હળવું હળવું બહાર જવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, પણ હજી અમારે અડધી પોણી કલાક થઈ જાય પ્રયાસમાં ને પ્રયાસમાં.
થાકી ગયો તો ફોટા તો પાડવાના.
અને આ ભાઈને હજી હરખ ક્યાંય હમાતો નથી. 2 મહિના પહેલા હજી પરણાવ્યો છે, તો હજી 1.5 મહિનો હાલો, પણ તો એ ભાઈને હજી
દોઢ મહિનો, દોઢ મહિનો. હું બાકી છું શૈલેષ કાકા, કોઈ ધ્યાનમાં હોય તો કહી દેજો ભાઈ.
આ ભાઈ બાકી છે, કોઈ ધ્યાનમાં હોય તો કહી દેજો.
વરાજા હરખપતિ નો છે એ અમારે.
અમે તમને બહાર કાઢશું, ટેન્શન લ્યો માં.
રાત 50 ગ્રામ આ ફોન ની બાકી.
આ બધા રેમ છે, આ બધા રેમ.
બધા મિત્રો પાણી પી રહ્યા છે અને તમે જોઈ શકો છો કે આ બાળકોને રમવા માટે પણ ખૂબ સારી એવી સુવિધા છે. અને હવે આપણે આ ગેટેથી બહાર નીકળી જવાનું છે, તો પહેલાં બધા પાણી પી લઈએ.
હાલો ભાઈ આવી ગયા.
કોણ?
એ આવવાનું ના મોજમાં ના હાટો એટલે વાંધો છે.
હાલો હાલો હાલો.
હાલો, તો હવે અમારે ફોટાનું કામકાજ પૂરું થઈ ગયું છે, તો હવે અમે ભાગીએ છીએ.
તો
તો પારસભાઈને આપણે પૂછી કે કેવો તમારો અનુભવ રહ્યો?
અહીંયા તો જો હું ભાઈ પહેલી વખત આવ્યો છું, એટલે ભાઈ આપણો તો ખૂબ સારો અનુભવ રહ્યો છે. જો તમને વિડીયો અમારો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબર, સાથોસાથ બે લાઇકન પ્રેસ કરી દો, જેથી કરીને સૌથી પહેલો વિડીયો તમને મળે. જય માતાજી બધા મિત્રો.
જય ભોળાનાથ.